નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પરિવારે વિક્રમસિંહનું પૂતળું બનાવી મહી કાંઠે અગ્નિદાહ આપી દીધો. ગંભીરાબ્રિજ દુર્ઘટનાના છઠ્ઠા દિવસે પણ મૃતદેહ ન મળ્યો. પત્નીએ 6 દિવસથી અન્નનો એક દાણો પણ ખાધો નથી. ગંભીરાબ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ વિકસિત ગુજરાતમાં મહીસાગર નદીમાં પડેલા એક યુવકને તંત્ર શોધી શક્યું નથી. પરિવાર નદી કિનારે વાટ જોઈ બેઠો છે કે આજે અમારા વહાલસોયા દીકરાના કોઈ સમાચાર આવશે, પણ અફસોસ કે પરિવારના નસીબમાં નિરાશા જ છે. આખરે પરિવારે હારી થાકીને આજે દુર્ઘટનામાં ગુમ વિક્રમસિંહનું પૂતળું બનાવી નદી કાંઠે જ અગ્નિદાહ આપી દીધો છે. 6 દિવસ બાદ પણ નરસિંહપુરાના 22 વર્ષીય વિક્રમસિંહ પઢિયારનો કોઈ પતો લાગ્યો નથી. પત્નીએ 6 દિવસથી અન્નનો એક દાણો પણ ખાધો નથી. પરિવાર રોઈ રોઈને થાકી ગયો છે, ત્યારે કુદરતના આ વજ્રઘાતથી પીડિત પરિવારે પુત્રનું પૂતળું બનાવી મહીસાગરના કાંઠે વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર કરી દીધા. જોકે પરિવારને હજી પણ આશા છે કે તેમના વાલસોયાનો મૃતદેહ તેમને મળશે. હજુ તો ગઈ 20 જૂને દીકરી નિરાલીનો ધામધૂમથી જન્મદિવસ ઉજવ્યો હતો. ગુમ વિક્રમસિંહ અને પરિવારે હર્ષોલ્લાસથી ઉજવણી કરી હતી, ત્યારે પરિવારને ક્યાં ખબર હશે કે ઉજવણીના 19 દિવસ બાદ જ વિક્રમસિંહ ગંભીર બ્રિજ દુર્ઘટનામાં ગુમ થઈ જશે અને પરિવારને મૃતદેહ માટે પણ વલખા મારવા પડશે. મહીસાગર નદી પરનો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ અચાનક જ તૂટી પડ્યો, જેમાંથી અત્યાર સુધીમાં 20 મૃતદેહ મળ્યા છે. જોકે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના નરસિંહપુરા ગામના 22 વર્ષીય વિક્રમસિંહ પઢિયારનો કોઈ પતો મળ્યો નથી. વિક્રમસિંહ પઢિયારના પરિવારમાં દાદા દાદી, માતા પિતા, પત્ની અને 1 વર્ષની દીકરી છે. દીકરી નિરાલીનો ગયા મહિને 20 તારીખે જ જન્મદિવસ હતો. આ દિવસે વિક્રમસિંહ ખૂબ ખુશ હતા. તેમણે પરિવાર સાથે દીકરી નિરાલીના જન્મદિવસની ઉજવણી કરી હતી. ગંભીરાબ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ ગુમ વિક્રમસિંહનો હજુ સુધી કોઈ પતો લાગ્યો નથી. પરિવાર છેલ્લા 6 દિવસથી બ્રિજ ખાતે બેઠો છે અને તેમના વાલસોયાની રાહ જોઈ રહ્યો છે. પરિવારે હવે દીકરો જીવતો હોવાની આશા પણ છોડી દીધી છે, જેથી આજે મહીસાગર નદીના કાંઠે દીકરા વિક્રમસિંહનું પૂતળું બનાવીને તેને અગ્નિદાહ આપી દીધો. ભારતીય સંસ્કૃતિના વિધિ વિધાન પ્રમાણે તેમના અંતિમ સંસ્કાર કરાયા. આ સમયે વિક્રમસિંહના દાદાની આંખોમાં આંસુ હતા. જોકે પરિવારને હજી આશા છે કે તેમના દીકરાનો મૃતદેહ મળશે અને ચાણોદ ખાતે જઈને વિધિ કરશે.
પરિવારના જણાવ્યા પ્રમાણે વિક્રમસિંહના પત્ની હિનાબેન ગુમસુમ બેઠા છે અને છેલ્લા 6 દિવસથી અન્નનો દાણો પણ લીધો નથી. આ ઉપરાંત અન્ય પરિવારજનોની પણ આવી જ હાલત છે, જેને કારણે પરિવારના અન્ય સભ્યોએ દીકરાની અંતિમ વિધિ કરવાનો નિર્ણય લીધો છે. આ સમયે મોટી સંખ્યામાં નરસિંહપુરા ગામ અને આસપાસના ગામના લોકો હાજર રહ્યા હતા. વિક્રમસિંહને મૃત જાહેર કરીને તેમને સરકારી સહાય પણ ચૂકવી દેવામાં આવી છે. બીજી તરફ વડુ પોલીસ સ્ટેશનમાં વિક્રમસિંહના ગુમ થયાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક તરફ વિક્રમસિંહ ગુમ થયાની ફરિયાદ અને બીજી તરફ તેમને મૃત જાહેર કરીને સહાય ચૂકી દેવાઈ છે, ત્યારે પરિવાર પણ અસમંજસમાં મુકાયો છે. નરસિંહપુરા ગામના અર્જુનસિંહ પરમારે જણાવ્યું હતું કે અમારા ગામમાં 22 વર્ષીય વિક્રમસિંહ પઢિયાર તેમના મામાના દીકરાને ઘરે દેવાપુરા ખાતે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક આ દુર્ઘટના સર્જાઈ હતી. 6 દિવસથી અમે અહીં બેઠા છીએ, પરંતુ વિક્રમનો મૃતદેહ મળ્યો નથી. વિક્રમ નોકરી કરતો હતો અને તેમના 3 વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને તેમને એક દીકરી પણ છે. બીજી તરફ દુર્ઘટનામાં તૂટીને નદીમાં પડેલા 70થી 80 ટન વજનના સ્લેબને તોડવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ સ્લેબ મજબૂત હોવાથી એ તૂટી રહ્યો નથી. આ ઉપરાંત સ્લેબને હટાવવા માટે પણ ખૂબ પ્રયાસો થયા છે, પરંતુ તેના વજનને કારણે એને હટાવી પણ શકાયો નથી. આજે પણ સ્લેબને તોડવા માટે પ્રયાસ શરૂ કર્યા છે. આ સ્લેબની નીચે વિક્રમસિંહનો મૃતદેહ હોવાની શંકા છે. વિક્રમસિંહની બાઇક મળી આવી છે, પરંતુ વિક્રમસિંહનો કોઈ પત્તો નથી. મહીસાગર નદીમાં હજી પણ એક ટેન્કર અને એક બાઇક હોવાની શંકા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, Payal Makwana, Botad.